Rajkot ના TRP ગેમ ઝોનમાં 12 બાળકો સાથે 28 લોકો જીવતા સળગી ગયા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અત્યાર સુધી મગનું નામ મરી નહોતા પાડતા અને આજે અચાનક જ પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સનો વિષય પણ જોવો કે લોકસભાની ચૂંટણીના રિઝલ્ટ આવ્યા બાદ તેઓ જીતનું જશ્ન નહીં મનાવે. શું આ પત્રકાર પરિષદનો વિષય હોઈ શકે છે? સવાલ પૂછી રહ્યા છે અને નિર્ભય રીતે પૂછી રહ્યા છે. નમસ્કાર, હું છું gopi ghanghar.
Rambhai, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી. લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
અને એક અચ્છા, નળ ગટર પાણી, નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા એ બાબતે.
પત્રકાર સવાલ તો કરે જ ને, શું કામ?
Rajkot માં આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પ્રેસ કોન્ફરન્સ કરી. પ્રેસ કોન્ફરન્સમાં હાજર કોણ હતું? તો પ્રેસ કોન્ફરન્સમાં એક બાજુ રૂપાલા બેઠા હતા, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બેઠા હતા, જે Rajkot ના અધ્યક્ષ છે, જિલ્લા અધ્યક્ષ, અને સાથે Ram Mokariya જે રાજ્યસભાના સાંસદ છે. આ લોકોએ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સનો વિષય સાંભળશો તો ખરેખર નવાઈ લાગશે અને નવાઈ એ પણ વાતની લાગશે કે ખરેખર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે તેઓ મોતનો મલાજો પણ નથી રાખી શકતા, સાવ નઠોરા જેવા થઈ ગયા છે. કારણ કે સત્તાનો નશો એટલો બધો ચડેલો છે કે તેમને માત્ર જીત દેખાઈ રહી છે. એક તરફ જ્યાં આગળ બાળકોના જે અગ્નિ સંસ્કાર છે તે રાખ હજી નથી ઓલવાઈ, કારણ કે અગ્નિ સંસ્કાર તો કરવા જેવું પણ નહોતું રહ્યું. બાળકો જ હતા કે મોટા હતા, બધા એક પોટલામાં બંધાઈને આવ્યા હતા, તેમના ડીએનએ ટેસ્ટ કરવા પડ્યા. પરંતુ ભારતીય જનતા પાર્ટીને આજે લોકસભાની ચૂંટણીના રિઝલ્ટની જીત યાદ આવી ગઈ અને જે રીતના નશામાં તેઓ છવાઈ ગયા કે તેમને સ્પષ્ટ શબ્દમાં કહી દીધું કે અમે 4 જૂને જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે માત્ર Rajkotમાં જીતનું જશ્ન નહીં મનાવીએ. એટલે શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સમજી શું રહ્યા છે તે ખબર નથી પડી રહી. કારણ કે Rajkotમાં આજે TRP game ઝોનની અંદર જે આગ લાગી હતી તેની અંદર મરનાવાળામાં ધ્રોલના પણ લોકો હતા અને ગીર સોમનાથના પણ લોકો હતા, જે જુનાગઢ કોન્સ્ટિટ્યુન્સીમાં લાગે છે અને જામનગર કોન્સ્ટિટ્યુન્સીમાં લાગે છે. પણ ભારતીય જનતા પાર્ટીને Rajkot દેખાયું અને કહી દીધું કે અમે Rajkotમાં જીતનું જશ્ન નહીં મનાવીએ, પણ આજુબાજુના બધા જ વિસ્તારની અંદર જીતનું જશ્ન મનાવવામાં આવશે. અહીંયા સવાલ ઊભો થાય છે, કારણ કે જ્યારે આ નેતાઓ ત્યાં પહોંચ્યા હતા ત્યારે આ નેતાઓ ભાજપનો ખેસ પહેરીને પણ નહોતા બેઠા. સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે, કારણ કે ક્યાંક એમને કદાચ એમને શરમ જેવું હોય. Parshottam Rupala આખી પ્રેસ કોન્ફરન્સ એક શબ્દ નથી બોલ્યા. કેમ એક શબ્દ નથી બોલ્યા? સવાલ અમે પૂછી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલાને, કારણ કે Parshottam Rupala તો પોતાની વાત ચાતુર્યતા માટે જાણીતા છે અને એ જ વાત ચાતુર્યતા તેમને ક્ષત્રિય આંદોલનની અંદર સામનો કરવો પડ્યો અને તેમના શબ્દ જે છે, તેમનું લોક સાહિત્ય છે, ક્યાંક ને ક્યાંક હવે એવું કહેવાય રહ્યું છે કે Parshottam Rupala પણ કશું નથી બોલી રહ્યા, આ આટલા મોટા અગ્નિકાંડ ઉપર નથી બોલી રહ્યા અને જે ભાજપના નેતાઓના કહેવાથી અધિકારીઓએ અનુમતિ આપી તેના ઉપર પણ નથી બોલી રહ્યા. સવાલ અહીંયા એ ઊભો થયો છે કે રામ મોકરિયાને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો કે રામભાઈ, ત્યાં આગળ જે પાણીનું કનેક્શન હતું, જે લાઇટનું કનેક્શન હતું તે કઈ રીતે મળ્યું, પરંતુ રામ મોકરિયાએ કહી દીધું કે સરકારના અમારા પ્રતિનિધિ ત્યાં આગળ પહોંચી ગયા હતા. અરે રામભાઈ, અમે તમને સવાલ પૂછી રહ્યા છે, અમે તમને એ નથી પૂછી રહ્યા કે લાશો તમે જોવા માટે કેમ પહોંચી હતી સરકાર, અમે એ પૂછી રહ્યા છે કે જીવતો માણસ લાશ કેમ બની ગયો, સવાલ અમે તમને એ પૂછી રહ્યા છે.
રામભાઈ, અધિકારીઓનો વારો આવી ગયો છે, પદાધિકારીઓનો વારો ક્યારે?
પદાધિકારીઓ
સોશિયલ મીડિયામાં
રામભાઈ, આટલા
કેમ નહીં?
ટીકા થઈ રહી છે,
પદાધિકારીઓ સામે કેમ પગલા નહીં?
બધા સાહેબ,
પદાધિકારીઓનો વારો ક્યારે?
કેમ?
પદાધિકારીઓ પોતાની ભૂલ કબૂલી રહ્યા છે કે નહીં?
આટલા બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે.
માંગ થઈ રહી છે સોશિયલ મીડિયામાં, પદાધિકારીઓની ભૂલ ક્યારે?
સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
માત્ર Rajkot ના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર Rajkot લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ. ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા છે.
વેરાવળ, ગોંડલ, પોરબંદર.
તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજે વાત કરો ને પદાધિકારીઓ વાળો જવાબ આપો. તમે સોશિયલ મીડિયામાં માંગ થઈ રહી છે કે પદાધિકારીઓ સામે પગલા ક્યારે?
પદાધિકારીઓ સામે ક્યારે પગલા લેવામાં આવશે?
પદાધિકારીઓ સામે
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું?
કેમ?
Rajkot મહાનગરપાલિકા અંતર્ગત આજે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક
અચ્છા,
આટલા બધા ડિપાર્ટમેન્ટ, સાંભળો, આટલા બધા ડિપાર્ટમેન્ટ
નથી. આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
ભાઈ સાંભળો તમે, મારી વાત સાંભળો જાડેજા.
જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી.
જ્યારે અમને ખબર પડી ત્યારથી 7 વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો જે હાજર હતા. સવારે 5 વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે 5 વાગે આપણે છૂટા પડીએ, 6 વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે 6 વાગે નાઈ ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી. લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
અને
એક અચ્છા, નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા એ બાબતે.
પત્રકાર સવાલ તો કરે જ ને, શું કામ?
પણ જવાબ આપવાની કદાચ તમારા લોકોની ફિતરત જ નથી, કેમ કે તમને સત્તાનો નશો છેલ્લા 29 વર્ષથી હવે માથે ચડી ગયો હોય તેવું લાગી રહ્યું છે. આપ શું વિચારો છો? ખરેખર ભારતીય જનતા પાર્ટીને હવે આ સત્તાનો નશો માથે ચડી ગયો છે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.